નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના બલૈયા ગામે વિધવા માતાને ત્રણ પુત્રીઓએ મુખાગ્નિ આપી અંતિમ સંસ્કાર કર્યા. સંતાનમાં પુત્રો હોય કે પુત્રીઓ હોય તે માતા પિતા માટે એક સમાન છે. ક્યારેક માતા પિતા માટે પુત્ર કરી શકતો નથી તે પુત્રીઓ કરી બતાવતી હોવાના અનેક કિસ્સાઓ જોવા અને જાણવા મળે છે. લોકોને અનેક દીકરીઓ હોવા છતાં દીકરાની ઘેલછા રાખતા હોય છે, પરંતુ નસીબ જોગે માત્ર પુત્રીઓ જ હોય છે તો માતા પિતા માટે દીકરીઓ દીકરાની ખોટ સાલવા દેતી નથી. તેવી જ રીતે ફતેપુરા તાલુકાના બલૈયામાં કલાલ સમાજમાં માંદગીમાં સપડાયેલ એક પંચાવન વર્ષીય આઘેડ મહિલાનું મોત નિપજતા તેની ત્રણ પુત્રીઓએ તેને મુખાગ્નિ આપીને અંતિમ સંસ્કાર કર્યા હોવાનું જાણવા મળ્યું છે. તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારના રોજ સાંજે પાંચ વાગ્યે મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના બલૈયા ખાતે રહેતા કલાલ સમાજના પંચાવન વર્ષીય પ્રેમિલા દિલીપ કલાલ થોડા સમયથી માંદગીમાં સપડાયેલા હતા અને ખાટલા વશ હતા અને તેઓની સાર સંભાળ તેમની પુત્રીઓ તથા પરિવાર રાખતા હતા. જેઓને સંતાનમાં પુત્રો નથી પરંતુ ત્રણ પુત્રીઓ છે. આ ત્રણેય પુત્રીઓના લગ્ન થઈ ગયેલા છે. જ્યારે મહિલાના પતિ છ વર્ષ અગાઉ હાર્ટ એટેકના કારણે મરણ પામ્યા હતા. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારના રોજ ફતેપુરા તાલુકાના બલૈયા ગામના આ પંચાવન વર્ષીય વિધવા મહિલા પ્રેમિલા દિલીપ કલાલનું માંદગીના કારણે મોત નીપજ્યું હતું. ત્યારે માતાનું મોત નીપજતા દીકરાની ફરજ દીકરીઓએ નિભાવી હતી અને બલૈયા ખાતે સૂકી નદી ખાતે આવેલ સ્મશાન ગૃહમાં ત્રણેય દીકરીઓએ માતાને મુખાગ્નિ આપીને માતાના અંતિમ સંસ્કાર કર્યા હોવાનું જાણવા મળ્યું છે.